દેવ શર્મા નામનો એક બ્રાહ્મણ હતો. દેવ શર્માની પત્નીએ એક દીકરાને જન્મ આપ્યો. એ જ દિવસે એક નોળિયાની પત્નીએ પણ એક બચ્ચાને જન્મ આપ્યો. બ્રાહ્મણીએ પોતાના દીકરાની જેમ જ જે આ નોળિયાના બચ્ચાને પણ દૂધ પીવડાવીને શરીરે રોજ માલિશ કરીને એકદમ હુષ્ટપુષ્ટ અને તંદુરસ્ત બનાવી દીધો. છતાં પણ એ બ્રાહ્મણી ક્યારેય નોળિયાનો વિશ્વાસ કરતી ન હતી. તેને એમ જ થતું હતું કે મૂળ તો આ હિંસક જાતનું જનાવર ક્યારેક જાત પર જાય અને મારા દીકરાને નુકસાન પહોંચાડી દેશે તો? કહે છે કે પુત્ર અયોગ્ય હોય તો પણ એ મા બાપને તો વાલો જ હોય છે. પછી એ ભલેને તોછડો હોય, કદરૂપો હોય, વ્યસની હોય કે સાવ નગુણો હોય, એટલે કે ગુણ વગરનો હોય. લોકો કહે છે કે ચંદન સૌથી શીતળ હોય છે, પણ સંતાનનો સ્પર્શ તો ચંદનથી પણ વધારે શીતળ હોય છે. સંતાનો પ્રત્યે જેમનો પ્રેમ હોય છે એટલો પ્રેમ પોતાના મિત્ર, માતા પિતા કે હિતેચ્છુઓ માલિક પ્રત્યે નથી રાખતા હોતા. એક દિવસ દીકરાને ઘોડિયામાં સુવરાવીને બ્રાહ્મણીએ હાથમાં પાણીનો ઘડો લીધો અને પતિને કહ્યું કે હું પાણી ભરવા માટે તળાવે જાઉં છું અને તમે આ દીકરાનું ધ્યાન રાખજો. નોળિયો પણ અહીં છે અને આપણો દીકરો અહીં જ સૂતો છે. પત્ની પાણી ભરવા ચાલી ગઈ એટલે બ્રાહ્મણ ભિક્ષા માગવા બહાર નીકળી ગયો. અચાનક જ એક કાળો સાપ ત્યાં આવી ગયો. નોળિયાએ બ્રાહ્મણીના દીકરાને પોતાનો ભાઈ સમજીને સાપ સાથે લડવા લાગ્યો અને લડતા લડતા સાપના ટુકડે ટુકડા કરી નાખ્યા. નોળિયાનું મુખ સાપના લોહીથી ખરડાઈ ગયું. આ બાજુ બ્રાહ્મણીના આવવાનો અવાજ આવ્યો એટલે નોળિયો પોતાની બહાદુરી દેખાડવા દોડીને બ્રાહ્મણી પાસે પહોંચી ગયો. બ્રાહ્મણીએ જ્યારે નોળિયાના મુખ પરથી લોહી ટપકતું જોયું એટલે એને શંકા ગઈ કે નક્કી આ નોળિયો જાત પર ગયો, એણે મારા દીકરાને મારી નાખ્યો હશે. એમ વિચારીને માથેથી ભરેલો ઘડો સીધો નોળિયા ઉપર પટકી દીધો, એટલે કે એના ઉપર પછાડ્યો. એટલે ઘડો પડવાથી નોળિયાના રામ રમી ગયા. અને પછી બ્રાહ્મણી દોડીને દીકરો જ્યાં સૂતો હતો તે ઓરડામાં પહોંચી. ત્યાં જોયું કે દીકરો તો ઘોડિયામાં પડ્યો પડ્યો કિલોલ કરે છે, પણ બાજુમાં એક કાળા સાપના ટુકડા ટુકડા પડ્યા છે. બ્રાહ્મણી તરત જ આખી હકીકત સમજી ગઈ કે આ નોળિયાએ આ સાપને મારી નાખ્યો છે. કંઈ પણ જોયા જાણ્યા વગર દીકરા જેવા નોળિયાને મારી નાખ્યાના દુઃખથી છાતી પીટીને એ રડવા લાગી. એ જ વખતે બ્રાહ્મણ પણ ભિક્ષા માગીને ઘેર આવી ગયો. તેણે જોયું કે નોળિયાને મારવાના દુઃખથી પોતાની પત્ની પારાવાર દુઃખથી રડી રહી છે. પતિને જોઈને બ્રાહ્મણી બોલી, અરે લોભી, થોડી વાર રહીને ભિક્ષા માગવા જતા તમને શું થતું હતું? મેં તમને કહ્યું પણ હતું કે દીકરાનું ધ્યાન રાખજો. હવે દીકરા જેવો નોળિયો ગયો તેનું દુઃખ ભોગવો. કહે છે કે વધારે પડતો લોભ કરવો ન જોઈએ, તો લોભનો સંપૂર્ણ ત્યાગ પણ ન કરવો જોઈએ. વધારે પડતા લોભી માણસના માથા પર ચક્ર ફરતું હોય. બ્રાહ્મણ બોલ્યો, લોભીના માથે ચક્ર ફરતું હોય એટલે શું? એટલે બ્રાહ્મણીએ પાછી આ બ્રાહ્મણને એક વાર્તા કહી, એ આપણે આગલા એપિસોડમાં સાંભળશું. મિત્રો, આમ અમારી આ વાર્તા અહીં પૂરી થાય છે. વગર વિચાર્યું ક્યારેય પગલું ન ભરવું, અધૂરું કામ અધૂરું ક્યારેય અધૂરી વાત જાણીને ક્યારેય કોઈને આ રીતે ન કરવું એમ કહેવા માંગે છે. મિત્રો, અમારી વાર્તા સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક અને શેર કરજો અને કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર નવા હોય તો હું તમને એક વિનંતી કરું છું, એક અનુરોધ કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને સાથે સાથે બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરી અમારી ચેનલનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને તમને અમે આવી રસપ્રદ અને ખૂબ જ તમને ગમે એવી વાર્તાઓ પીરસતા રહીએ. તો જય માતાજી મિત્રો, તમારો ખૂબ ખૂબ આભાર.